દમણ ખાતેથી આઈ ટ્વેન્ટીમાં ચોરી છુપે લઈ જવાતો વિદેશી દારૂના જથ્થા સાથે એક ઇસમને ઝડપી પાડતી વલસાડ જિલ્લા લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમ. વલસાડ LCB પોલીસની ટીમ વિવિધ ગુનાઓ શોધી કાઢવા માટે જિલ્લા હદ વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા, જે દરમિયાન એલસીબીના પોલીસ કોન્સ્ટેબલ કનકસિંહ દોલુભા દયાતર નાઓને મળેલી બાતમીના આધારે વાપી યુપીએલ ઓવરબ્રિજ પાસે અમદાવાદથી મુંબઈ જતા નેશનલ હાઈવે નંબર અડતાલીસના સર્વિસ રોડ પાસેથી એક ગ્રે કલરની હ્યુન્ડાઈ કંપનીની i ten car number G J zero five J F three two double વનમાં દારૂ ભરી ચાલક જવાનો છે, જે બાતમીના આધારે કાર ચાલકને ઝડપી પાડ્યો હતો. કારની કિંમત પાંચ લાખ તેમજ બસો ચાલીસ નંગ વિદેશી દારૂ જેની કિંમત એકસઠ હજાર ચારસો ચાલીસ, એક મોબાઈલ ફોન જેની કિંમત પાંચ હજાર મળી કુલ પાંચ લાખ છાસઠ હજાર ચારસો ચાલીસ રૂપિયાનો મુદ્દામાલ કબજે લઈ કાર ચાલક આરોપી જુગનુ ઉર્ફે જીગુ ગુલાબભાઈ હળપતિ, ઉંમર વર્ષ અઠ્યાવીસ, રહે મોટી દમણ, મગરવાડા, ભરવાડ ફળિયુની ધરપકડ કરી તમામ મુદ્દામાલ કબજે લઈ આગળની વધુ તપાસ વાપી જીઆઈડીસી પોલીસને સોંપવામાં આવી છે.